જય માતાજી, ગુડ ગુડ મોર્નિંગ ગાઈસ. હવે તમારું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો તમને સુરત દાદાના દર્શન કરાવી દઈએ. હા, સુરત દાદા આપણા ગણપતિ. હવે જોઈએ મમ્મીને કરે. મમ્મી,
હા,
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું કરું છું?
દીવાબત્તી.
હા, તો હું પપ્પાને ઉઠાડતા આવું.
હા
હા, તો ગાઈસ, હવે આપણે પપ્પાને ઉઠાડવા જઈએ છીએ, કારણ કે રાતે થોડા મોડા આવ્યા હતા એટલે. જોઈએ, આપણે ઉપર ચડી ગયા. પપ્પા આપણે જ્યાં ઊંઘે છીએ. આ આપણો અત્યારનો નજારો સવારનો. પપ્પા,
હમ
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હા, તો આવે છે ને તને નેચે?
હમ ચા બનાવવાની છે?
હા, બનાવશે દીવા અગરબત્તી કરી મમ્મી.
હજુ કરી નહીં.
હા, હવે કરે ને.
મારી આવું.
આ તો હવે આપણા પપ્પાએ કીધું કે હવે આવી જ છે, પપ્પા નીચે. ત્યાં સુધી આપણે જોઈએ કે મમ્મી દીવા અગરબત્તી કરે છે. આ મમ્મી આપણે દીવા અગરબત્તી કરે. પપ્પાને ઉઠાડીને આવ્યો મમ્મી.
હા,
મમ્મી સુરત દાદાના જલ અર્પણ કરે છે.
આપણે દીવાબત્તી કરી દીધી છે. હવે જઈએ છીએ ચા નાસ્તો બનાવવા માટે આપણા મિશન ઉપર. તો જો આપણું રસોડું કમ્પ્લીટ જ છે આજે અત્યારે તો. હવે નાસ્તોને બનાવીશું, પછી રસોડું આપણું બગડી જશે એટલે પાછું ચોખ્ખું કરવાનું. તો ગાઈસ, આપણો ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે, જોઈ લો. સરસ મજાના પૌવા અને ચા થઈ ગઈ છે. તો હવે લઈ જઈએ આપણે ચા નાસ્તો.
હા, તો હવે આપણે મમ્મી ચા મૂકી દીધી છે અને અહીંયા લઈને આવે ચા નાસ્તો શું મૂકે છે તમને બતાવીએ. આ તો અત્યારે આપણું દૂધ આવ્યું અને પપ્પા આપણે ગયા છે, આવત છે. હા, પપ્પા ભાઈ નાસ્તા મને બનાવે છે, નાસ્તો બનાવે છે. હું બનાવ્યો?
પૌવા બનાવ્યા હતા, બતાવ્યો.
હા, આજે તો પૌવા બનાવ્યા છે. જે આ મામીના હાથના પૌવા ખાય ને બીજી વાર માગ માગન માગ જ સો ટકા એવા પૌવા બનાવે. સાચી વાત ને પપ્પા? પપ્પા,
ચલો તા મારા પેલા એથી લાવવાની
હું લેતા હું રકાબે જ લાવવાની છે ને?
તો
રકાબ્યો આઈ રે.
હા, તો હવે આપણે નાસ્તો ચા નાસ્તો કરી લઈએ. હા, તો હવે આપણે જોઈએ કે ચા નાસ્તો આપણે થઈ ગયો છે અને મમ્મી વાસણ લઈ ગઈ અને આ મમ્મી શાક શાક મોરે છે.
તમારે જમવા જવાનું શું કર્યું?
આજે જઈશું.
બધે જવાનું જમવા.
બળીયાદેવ શાનું શાક બનાવવાનું છે અત્યારે?
હા, આ તો ચોરી મારું છું, જોઉં છું બનાવ.
પણ આજે તો આપણે લગ્ન નહીં ગામમાં.
લગન છે પણ લગન મોકલી આવે તું તો પપ્પા બે જવાનું નહીં હોય.
ઓહો, અત્યારે બપોરે આપણે ઘેર ચોરીનું શાક બનાવવાનું છે.
તારે જમવા આવવાનું છે?
ઠેકવાનું નહીં બેટા, ઠેકવાનું નહીં, હજી તો મોરું છું ખાલી.
ઓહો, હા, ઓકે. હવે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો હવે જોઈએ કે મમ્મી શું કામ કરે છે. આપણે જોઈ લઈએ મમ્મી શું કામ કરે. આપણા મમ્મી પાણીની બોટલ ભરે છે. પીવાનું પાણી ભર્યું
આ પાણી પીવાનું જ ભરું છું.
એવું છે? આ માટલી લે.
હમ શાક હારું મોરી ભરાઈ ગયું બધું, શાક મોરીને હાલ ઊભી થઈ.
શાક તો તમને બતાવી તું જ ને ચોરીનું.
હા, પણ એમ કે હાલ ઊભી થઈ, ચોરી હતી એટલે વાર લાગી. ચોરી ખોલી પછી હવે બેઠી છું પાણી ભરવા માટે.
તો મિત્રો આ ગાઈસ, હવે આપણે મમ્મી પાણી ભરે છે અને હવે આપણે જઈએ છીએ થોડા રમવા જઈએ છીએ હવે. તો હવે આપણે જઈએ છીએ બળિયાદેવના મંદિરે. એનું પહેલાં જોઈ લઈએ ઘરે શું કામ ચાલે છે. હા, પણ મમ્મી શું કરે છે?
કોઈ નહીં, બારીઓને સાફ કરી.
બારીઓને મમ્મી આપણે સાફ કરે છે. પપ્પા બળિયાદેવના મંદિરે આવવાનું છે?
હા, હેલો, તૈયાર.
તૈયાર જ છો ને? હા, તો હાલો તાન. હા, તો હવે આપણે બળિયાદેવના મંદિરે જઈએ. બળિયાદેવનું મંદિર આપણા આપણે બળિયાદેવના મંદિરના ઉપર જઈએ છીએ. હવન ચાલુ છે અત્યારે.
સરખું લઈ લે.
પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ચાર ચમચી પાણી ઉત્તરાભૂષણમ હસ્ત પ્રક્ષાલનમ મુખ પ્રક્ષાલનમ જલમ સમર્પયામિ. સર્વવર્ધનાર્થે પ્રાર્થના પુષ્પ નમસ્કારાન સમર્પયામિ.
અમારા ગામની સાબરમતી નદી જે બળિયાદેવના મંદિરના જોડે આવેલી છે કિનારા.
જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને.
આપણે ધજા ચડાવી. તો કામ પતી ગયું છે અને મિત્રના પપ્પાને ઘેર આવી જશે. મિતુભાઈ ઘેર આવ્યા હતા પણ એ જયા છે પાછા ચોક રમવા માટે, અને મિતુભાઈ પપ્પા છે ને એ આરામ કરી છે અને આપણે પણ હવે આરામ કરીશું. તો શાંતિથી મોડેથી મળીએ તમને.
તો ગાઈસ, હવે આપણા ઘરે અત્યારે મહેમાન આવ્યા છે, તો તમે મુલાકાત કરાવી દઈએ. આપણા પપ્પા ને મમ્મી, આ મારા મારા જીજાજી, આ અમારા બુન કિંજલજીજી, આ માનુ અમારી ભોની માનુ, એ માનુ, એ માનુ, માનુ હે.
તો ગાઈસ, આપણે ઊંઘીને ઉઠી જઈએ અને હવે બનાવવા છીએ ચા. તો જો અમારા માનુબા તો ઊંઘતો જ નહીં આજે. મિતુબેન મિતુબેન પપ્પાને હજુ કેવાયસી નો મેર આવ્યો નહીં ને તે કરી છે. કિંજલ બાજુ ઊંઘી રહ્યો છે. હવે જઈએ આપણે ચા બનાવવા માટે. તો ચા બનાવીને પછી તમને મળીએ. તો ગાઈસ, આપણે ચા થઈ જઈશ, હવે ચા લઈ જઈએ. મિતુબેન પપ્પા શું કરીશી? મિતુબેન પપ્પા તો ઊંઘી રહેશે. લેડો ઊભા થા, ચા જો. આ ચા મૂકી દો, માનંદ જોજો.
એરટેલ નું સારું હતું.
કાબી લઈ જઈએ. તો માનું તો ટલ્લિંગ થઈ જશે.
પેકેજ પણ એરટેલ નું મોંઘું પડે.
એ ઓય, નાસ્તા માટે બિસ્કિટ લાવું. તમારે મનદીપસિંહ ખાવા છે? કિંજલ તમાર?
અમે હાલ તો ખાધું નહીં.
હા, તો હેડો ગાઈસ, કોઈનો નાસ્તો કરવો નહીં તો આપણે આપણા જેટલું જ લઈને જઈએ. જો આપણે ટ્વેન્ટી ટ્વેન્ટી અને મોનેકો બે લીધું. ચા પીને પછી તમને આગળનો બ્લોગ કન્ટિન્યુ કરીએ આપણે.
આમાં તમે જીભ બનાવો.
તો ગાઈસ, જો ત્રણ જણા મેગી ઉપર તૂટી પડ્યા છીએ.
લે.
માનું નહીં મેગી તો ભાઈ માનું.
અરે તમે શાક તો મારું બધું બનાવ્યું છે, ખબર
ઇન્દુબા, મેગી તમે બનાવી? હા. તો ગાઈસ, આજે આપણે ગામમાં બરિયાજીનો પ્રસંગ હોવાથી આપણે ગામમાં જઈએ છીએ, તો આપણે તૈયાર થઈ જઈએ. અને જો પાછળ કિંજલબા બી તૈયાર થાય છે. જો એમાં કિંજલબા તૈયાર થાય છે, માનું રોવી છે. તો પછી ગામમાં જઈએ એટલે તમને બતાવીએ કે અમે બરિયાદેવના મંદિરે જઈએ છીએ. અમે ગામમાં જવા માટે હવે નીકળી જઈએ છીએ. માનો લીધો તમારા માનું બાજી ને એકલો એકલો હેડવા માંગે છે. જોયા, એ આયા, એ આયા, એ આયા. ગાઈસ, ઠેઠ ગામમાં અમે પોકવા આવ્યા છીએ, પછી તમને આગળ બતાવીએ બરિયાદેવનું મંદિર.
હાલો. અલે આવું કે ઇન્દુરો માલીને લઈને આવી હતી તે નાકા ઈ કન આઈને માલીને લઈ લેજો ને ગેટે આઈને.
આ સી અમાર સુરેખાબા. હાય સુરેખાબા. હેતપાલ એ હેતુ જોઈ.
ઓવો એના અમે એવું કહેવાય, અમે હેડીને આવતા હતા એટલે એને બાઈક પર બહુ મોકલી દીધી.
આ છે વાસણની ડેરી. આ અમાર ગોમ. આ છે ચામુંડ માતાનું મંદિર.
મમ્મી.
જય ચામુંડ માતા. આ અમાર બાબુ. બાબુ આમ તો જો, જય માતાજી.
મમ્મી.
તો ગાઈસ, આ છે કાળકા માતાનું મંદિર. અમાર ગોમ તોડાની કાળકા માતા કહેવાય છે. આ જોગની માતાનું મંદિર.
વાવાઝોડું આવીને ચિલોરામાં તો તમે કીધું એ તો કહેવાય ગઈ.
તો ગાઈસ, આપણે બરિયાદેવના મંદિરે પહોંચી જઈએ. અંદર જઈને તમને દર્શન કરાવું હું.
વહેલા વહેલા.
જય બળીયાદેવ મહારાજ. હા, તો અમારા બરિયાદેવના મહારાજ. જય માતાજી મહારાજ.
બળિયા દેવના મને જય માતાજી નહીં.
અંબે માના બરિયાદેવના એના મંદિરના મહારાજ છે.
લાડવા, પાપડ, પૂરી, આ ચણાનું શાક, બટાકા, ભાત ને દાળ.
લે. અને એ તો મેલા.
દેવનો જમણવાર ચાલુ થઈ જશે, તમને બતાવી દઈએ.
તો ગાઈસ, આપણે ગામમાંથી ઘરે આવી ગયા છીએ અને માનું બન બી ઊંઘાડી દીધો હશે અને મિત્રાજના મિત્રાજના પપ્પાને ગામમાં છે. તો આજે વિડીયોનો એન્ડ હું જ આપું છું. તો ગુડ નાઇટ, જય માતાજી. અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબર કરજો અને આગળ શેર કરતા રહેજો. જય માતાજી.